હાલો મિત્રો, આ જો નવા લોકેશન ઉપર અમે નીકળી ગયા છે. હવે નવું લોકેશન છે ને, આપણે મોરે મોરો દેવાનો છે. આ જો, આ જતા છે આમ ધૂમ ચાલે ને ઘરે.
મારે પણ આવવું હોય તો આવજો.
આ જો આપણા ભાઈબંધ આગળ જાય છે. કરતો પપ્પુ હારે આપણે ની આમ જોવો પકાડી જોવો. એ ઝૂમતું લઈને અમે નથી કાન કરીએ. VR મોલ મિત્રો, સુરતનું. જો મિત્રો, આ એરપોર્ટ સુરતનું અને આ જોવે એરપોર્ટની સામે કેવું મસ્ત દોર્યું છે. આવું ભાગ્યે જોવા મળે મિત્રો. આ પાછું વેસુમાં ધુમ્મસમાં.
VR મોલ આગો છે.
VR મોલમાં જવાનું છે મિત્રો. ફાઇનલી મિત્રો, VR મોલ આવી ગયો. જોવો છે મિત્રો VR મોલ.
મને લેજો બ્લોકમાં તું ફોટો.
હાલો હાલો.
હું ફોટો બનાવ.
આ VR મોલ મિત્રો જોવો. ફાઇનલી VR મોલ આવી ગયા છે આપણે. આ જોવો કેમ બાકી રશિયાનું VR મોલ આવી ગયા. હાલો હાલે, કઈ નહીં લે ધાર્મિક ક્યાં? સુરતનો બ્લોગ હો ઘટે નહીં બાકા છે ક્યાં. જો આ કેમ ઘટે મિત્રો, જો VR મોલ હો, VR મોલા બધા કઈ ગયા? આગળ જાય છે. કેમ બાકી જવા દિવસ અંદર આમ પકડતા તો પોલીસ વાળા. અમે પાછા હેલ્મેટ વિનાના પૈસા લે છે. આ જો VR મોલ. આકાશ આવીને પ્રોબ્લેમ આવી ગઈ હતી. રાત ને ભાઈ ધીમી જોઈ છે. આ VR મોલનું પાર્કિંગ પ્લેસ કેટલા?
500 નો છે.
ધાર્મિક તારો ભાઈ બેઠો છે. બે ગાડી ભાઈ. કઈ નહીં મિત્રો, ઉપર જઈને મળી. હાલો. જોવો મિત્રો, જોવો લિફ્ટ લિફ્ટ લિફ્ટ. હા હા હા, લાઇટિંગ ઘટે નહીં. જો ઘટે નહીં. આમ જો VR મોલ હો, VR મોલ.
ઓહો, એ ગાડી જો મારો ભાઈ, લેવા દે, લેવા દે. ગાડી નથી જોતી હો, ગાડી નથી જોતી. હા હા હા, VR મોલ હો. જો મિત્રો, ઘટા ગાડી જો.
જલ્દી મળશું આ ગાડી લેવા આડો. સ્વિફ્ટ વેચાઈ જાય ને પછી આજ લેવી છે.
અહીંયા ફોટોગ્રાફી કરવાનું છે એક નંબર.
હાલો હાલો, પાડો જ મળી ફોટા. આપણે મોબાઈલ જ છે આપણી પાસે, આઈફોન છે, આઈફોન.
ભાઈ, જોઈ લ્યો, આ ન્યૂ લોકેશન છે VR મોલનું.
બજેટની બાઈક.
જોરદાર જબરદસ્ત ક્યાંય ઘટે.
હા.
આવો તમે પણ વિઝિટ કરો સુરતમાં.
મુકેશભાઈ જોવો. હા હા હા,
આ મારા દીકરા આ હાવણીઓ હાવણીઓ ગોઠવીને જો પ્લાન કરી નાખ્યો.
હાવણી શું? એ હાવણી શું? પીડલી જો ઉપર ઉડે.
શાંતાબાઈ ની હાવણી છે. શાંતાબાઈ ને અહીંથી કાઢી બહાર મારી દીધા બહાર. આ લોકેશન ભાઈ ઘટે નહીં, એક નંબર છે. ફોટોગ્રાફી ફોટો પાડવા
એ ધાર્મિક બ્રાન્ડની કિંમત જો. કરતો ધાર્મિક સ્લીપ મારતો.
લાવો તો એકાદો આઈફોન લાવો. કાંઈક આના
માથેથી ઝૂમ કે
હા, એ માથેલી રૂમ ની મારે કઈ. હાલો.
કઈ નહીં મિત્રો, બન્યા ઉપર છે
બે શર્ટ આ છે પ્રોફેશનલ એરિયા.
મારો ભાઈ. ના
અહીંયા હું ગાંડો લોલો લાગો.
જો મિત્રો, એને આ ગાડી દેખાય ને, આ ગાડી આને હાથની હતી. આમ જો છોકરા કે આ ભાઈ, આ કે તું શું કે મારો ભાઈ. આ જો ઈ ટેકનોલોજી. હાલો હાલો મિત્રો, ઉપર આટો મારે હજી હજી. જો મિત્રો, VR મોલ ની બહાર આવી ગયા છે અમે. હવે જો મિત્રો, હવે જવાના છે સીધા ઘર સાઈડ, કેમ કે હવે થાકી ગયા બહુ, બહુ પણ રખડી છે. આ જો મિત્રો, ફોન ચાલુ થઈ ગયો આપણો. ઘરના ફોન આવે ને, કાંઈ નહીં. હાલો, ફોનમાં વાત કરી લઈ ઘરે યારે. હે નહીં નહીં હોય.
અહીં રસ્તો નથી, જવા દો. મિત્રો, ફોન વાગે છે હવે મારે જોરા ઓલી બાજુ.
તો બેગ ચેક કરે.
હા, પોલીસ વાળાનું છે. જો જટીનો મિત્રો, આ સલાન ફાડી લીધું. જોવો, જોયું ને મિત્રો?
હા,
આજે અમારો વારો આવી ગયો. મોટો મોટો 500 રૂપિયાની અડી.
ગામડે છો?
કેટલા? 500 રૂપિયાની.
હા, તો હાલ તને ફોન કરું, હું ચાલુ ગાડી છું.
હું હવે મિત્રો કાંઈ નહીં, હાલો 500 રૂપિયા અડી ગઈ, કાંઈ વાંધો નહીં. બીજું હું અડી જાય ક્યારેક ક્યારેક અમારી તે હેલ્મેટ નહોતો પહેર્યો એટલે અડી ગઈ.
લે હાલે
કાંઈ નહીં મિત્રો, લાઈવ ફોન તારો. હવે છે ને આપણે મિત્રો હવે મળશી આપણે આવતા રવિવારે.
ઉમર હવે ક્યારે નહીં જવાનું?
હવે ડુમસનું કેન્સલ, ડુમસ ફરી લીધું તમારી હારે મિત્રો. હવે ડુમસનું કેન્સલ. હવે છે ને આપણે આગલા બ્લોકમાં મળશે, નવા બ્લોકમાં. રેડી? અત્યારે આપણો બ્લોક આઈના સમાપ્ત કરી મિત્રો. હવે મળશું નેક્સ્ટ બ્લોકમાં. હાલો મિત્રો, આવજો, મળશું નવા બ્લોકમાં. હાલો મિત્રો, ગુડ બાય. અને નો સરપ્રાઈઝ કર્યું હોય ને તો સરપ્રાઈઝ કરી નાખજો મિત્રો, કેમ કે તમારા સપોર્ટની અત્યારે બહુ જરૂર છે.
મને બતાવજો, મને બતાવ, બતાય,
ઓલા મુકેશભાઈને પૈસા મળવા મળ્યા, તમે મિત્રો મારું ક્યારે ચડાવશો? કાંઈ નહીં, હાલો મિત્રો, આવજો, નવા બ્લોકમાં મળશે.
મને બતાય, મને આને સબસ્ક્રાઇબ ફોલો બધા કરી દેજો ભાઈ.
આ આપણો પપ્પુ જોવો. કાંઈ નહીં, હાલો મિત્રો, અત્યારે સમાપ્ત કરી નાખી. રેડી?